નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કપાસનો સંગ્રહ કરેલા ખેડૂતો માટે મળ્યા સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર. કપાસ બજારમાં એકવાર ફરી તેજીનો આરંભ, આગામી સમયમાં ભાવ વધવાની પૂરી શક્યતા. સાથે જ બજારમાં હવે ભાવ 1500 પ્લસ જશે તેવી કપાસના વેપારીનું કહેવું. તે બધી માહિતી આજના આ વિડીયોમાં મેળવશું, તો ખાસ કરીને વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ તો હાલ એનસીડેક્સ ઉપર કપાસના 20 કિલાના વાયદામાં આજે થોડો સુધારો હતો. જો કે એપ્રિલ એન્ડ વાયદો આજે 29ના ઢીલાસ સાથે વાયદો 1570 રૂપિયાની સપાટી ઉપર સ્થિર હતો. વાત કરીએ તો દેશમાં રૂની આવક 50,000 ગાંસડીની અંદર પહોંચી ગઈ છે અને ગુજરાતમાં પણ હવે મામૂલી જ આવકો થાય છે. આ સંજોગોમાં કપાસની બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી, પરંતુ જો આગળ ઉપર બજારમાં કપાસિયા બજાર વધારે સુધરશે તો જ કપાસના ભાવમાં પણ વધારે થઈ શકે. જ્યારે વાત કરીએ તો કડીમાં મહારાષ્ટ્રના કપાસની 20થી લઈને 25 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1500 રૂપિયા હતા. જ્યારે કાઠિયાવાડમાં 25થી લઈને 30 ગાડી હતી, જેના ભાવ 1430થી 1540ના હતા. ત્યારે સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 2થી લઈને 25 ગાડીની આવક સામે ભાવ 20 કિલોમાં 1370થી 1520 સુધી ક્વોલિટી પ્રમાણે થતા હતા. જ્યારે હવે આપણે રૂ બજારની વાત કરીએ તો કપાસિયા ખોળમાં તેજીનો માહોલ હતો, પરંતુ રૂ બજારમાં હાલ બજાર સ્થિર હતું. કપાસિયામાં 50 કિલોની બોરિયા આજે 25 રૂપિયા જેટલો સુધારો હતો. જ્યારે વાત કરીએ તો રૂની બજારમાં મામૂલી સુધારા સાથે કપાસિયા ખોળ ભાવમાં આજે 25 વધ્યા. કપાસિયા અને કપાસિયા સીડમાં 10 રૂપિયા વધ્યા હતા, જેના સંજોગે કપાસ બજારને ટેકો મળી રહ્યો છે. હાલ આજે વાત કરીએ તો અમેરિકા અને ચીનની ટ્રેવોસની ભારતીય ટેક્સટાઇલમાં ગવર્મેન્ટની નિકાસને ફાયદો થશે, પરંતુ આગામી સમયમાં બજાર કેવું રહેશે તેની ઉપર પણ આધાર છે. જ્યારે નવી સિઝનમાં દેશમાં કપાસનું વાવેતર 10% ઘટવાની વૈજ્ઞાનિકોનો અંદાજ છે. જ્યારે વાત કરીએ તો સીસીઆઈએ પણ આજે રૂના ભાવ જાળવી રાખ્યા હતા અને ખાંડીમાં 10,500 ગાંસડીનું વેચાણ કર્યું હતું. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર.